વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11ના વિષય સમાજશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર 4 જે છે સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન, એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે અને તે વિડીયો તમને આવનારી પરીક્ષાઓમાં પણ ખૂબ જ ઉપયોગી નીવડશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે, નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. એમાં પહેલો, સામાજિક ક્રિયાના તત્વોની સમજૂતી આપો. તો મેક્સ વેબરના મતે વ્યક્તિની અર્થપૂર્ણ ક્રિયા જે અન્ય વ્યક્તિની અસરમાં થઈ હોય તે સામાજિક ક્રિયા કહેવાય છે. માનવીની સામાજિક ક્રિયા દ્વારા જ સમાજ કાર્યાન્વિત રહે છે. પાર્સન્સના મતે સામાજિક ક્રિયા કરનારી કોઈપણ વ્યક્તિની ક્રિયામાં ચાર તત્વો અનિવાર્ય રીતે પરસ્પર રીતે ભાગ ભજવતા હોય છે. પાર્સન્સ એ સામાજિક ક્રિયાના ચાર તત્વો સમજાયા તે આ પ્રમાણે છે. પહેલો છે સ્વ અને કર્તા, બીજો છે ધ્યેય અને લક્ષ્ય, ત્રીજો છે શરતો અને સંજોગો અને ચોથો છે સાધનો. તો જોઈએ આપણે પહેલો સ્વ અથવા કર્તા. તો મિત્રો, સ્વ અથવા કર્તામાં છે કે ક્રિયાનું મુખ્ય ચાલક બળ સ્વ છે, એટલે કે ક્રિયા કરનાર માત્ર માનવ દેહ નથી પણ તે સામાજિક વ્યક્તિ છે અને દરેક વ્યક્તિએ માત્ર શરીર ન રહેતા એક અલગ એકમ છે જેને પોતાની આગવી ઓળખ છે. વ્યક્તિ સામાજિક સભાનતા અને આત્મે ચેતના ધરાવે છે. સ્વને આપણે વ્યક્તિત્વ કે ચરિત્ર પણ કહી શકીએ છીએ. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. વ્યક્તિ કે સ્વ એ કાર્ય કરવા માટે શરીરને સાધન કે શરત તરીકે વાપરે છે અને તેના દ્વારા ધ્યેય હાંસલ કરે છે. સમાજ એ સ્વનું ઘડતર કરે છે. સ્વને સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે તેનાથી જગતનું પ્રત્યક્ષીકરણ કેવી રીતે કરવું છે, તે શું વિચારે છે જેવી આત્મલક્ષી બાબતો જાણવા મળે છે. દાખલા તરીકે પુરુષોની સ્ત્રીઓને જોવાની દ્રષ્ટિ. બીજો છે ધ્યેય અથવા લક્ષ્ય. તો વ્યક્તિના વર્તનના અર્થઘટનમાં ધ્યેયનું તત્વ મહત્ત્વનું હોય છે. ધ્યેય એ વ્યક્તિની સ્વની કલ્પના કે અટકળ છે અને તેમાં ભવિષ્યકાળનો સંદર્ભ રહેલો છે. ધ્યેયને પ્રયત્ન તથા સંકલ્પ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. દરેક સામાજિક ક્રિયા ધ્યેયલક્ષી છે. કર્તાના સમાજના મૂલ્યો અને ધોરણો તેની ધ્યેયની પસંદગીને અસર કરતા હોય છે. ઉદાહરણ તરીકે જૈન કે બ્રાહ્મણ યુવક કતલખાનામાં નોકરી કરશે નહીં. ધ્યેય માનવ વિચાર, વ્યવહાર અને વર્તનને સતત અસર કરે છે. ધ્યેય પામવા વ્યક્તિ નિરંતર પ્રયત્નશીલ રહે છે. માનવ વર્તન માટે તે ચાલક બળ છે. ધ્યેય વ્યક્તિ માટે પ્રેરક અને પ્રેરણ છે. વ્યક્તિના ધ્યેયો નક્કી કરવા અંગત મૂલ્યો, જરૂરિયાતો, ધોરણો અને સામાજિક સાંસ્કૃતિક મૂલ્યો મહત્ત્વનો ભાગ ભજવે છે. નેક્સ્ટ ત્રીજો છે શરતો અને સંજોગો. તો જે અવરોધોને પાર ન કરી શકે તેને શરતો તરીકે ઓળખવામાં આવે છે. આ એવી બાબતો છે જેના પર પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. ધ્યેય પ્રાપ્તિ સહેજમાં થઈ શકતી નથી. તેના માર્ગમાં અનેક અવરોધો આવે છે. તે અવરોધો વ્યક્તિ દૂર ન કરી શકે તેને શરતો કહી શકાય. આ શરતો વ્યક્તિના કાર્ય માટે હદમર્યાદા બાંધી આપે છે. શરતો શરીરની અંદર કે બહાર હોઈ શકે છે. ધ્યેય પ્રાપ્તિમાં અવરોધો ત્રણ પ્રકારના આવતા હોય છે, જે આ પ્રમાણે છે. એ છે કર્તાની શારીરિક શક્તિ, એટલે કે ઈચ્છા શક્તિ હોય પરંતુ શારીરિક કમી હોય. દાખલા તરીકે પાયલોટ થવું હોય પરંતુ આંખો નબળી હોય. બીજો છે ભૌગોલિક પર્યાવરણ, એટલે કે કાર્ય સમય પર પૂરું કરવાનું હોય પરંતુ કુદરતી આફતના સંજોગો આવે. દાખલા તરીકે નક્કી કરેલા સમયે કોઈ સ્થળે પહોંચવાનું હોય પરંતુ વાવાઝોડું સાથે વરસાદ આવે. સી છે સામાજિક પર્યાવરણ, તો એટલે કે કોઈ કાર્ય કરવામાં સામાજિક કાયદાઓ અવરોધ બનતા હોય. દાખલા તરીકે 14 વર્ષના બાળકને નોકરી જોઈતી હોય પરંતુ કાયદો માન્યતા ન આપે. ધ્યેય પૂર્તિ માટે ત્રણ પ્રકારની શરતોનો સામનો કરવો પડે છે, જેને ક્યારેય સાધન તરીકે ઓળખવામાં આવે છે. ચોથો છે સાધનો. તો સાધનો એટલે વ્યક્તિની પરિસ્થિતિના એવા પાસા કે પરિબળો કે જેમના પર તેમનો કાબુ હોય છે, તે તેના ધ્યેયની પ્રાપ્તિ કરવામાં મદદરૂપ થઈ શકે છે. ધ્યેય પ્રાપ્તિ માટે સાધન જરૂરી છે. સાધનનું સ્વરૂપ સરળ કે જટિલ હોઈ શકે છે. કોઈપણ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે એકથી વધુ સાધનની જરૂર પડે છે અને ક્યારે વ્યક્તિ કે વિવિધ સાધનોમાંથી એકની પસંદગી કરવી પડે છે. કોઈ એક પરિસ્થિતિમાં સાધન હોય તે સાધ્ય બને. એક માટે જે સાધન હોય તે અન્ય માટે સંજોગ બને. જોઈએ બીજો પ્રશ્ન છે કે સામાજિક આંતરક્રિયાના લક્ષણો સ્પષ્ટ કરો. તો મિત્રો, જો આપણે બધા જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને આ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. સંપૂર્ણ જવાબો તમને ટોપિક વાઇઝ સમજાવેલા જ છે, તો તમે વિડીયોની સ્પીડ ઓછી કરીને કાં તો વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. અને મિત્રો, આમાં જેવી રીતે તમને સ્વાધ્યાયના પ્રશ્નો સંપૂર્ણ ટોપિક વાઇઝ મુદ્દા પાડીને લખેલા છે, એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે. અને હમણાં પણ તમે જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ તમારે સેમ આવી જ રીતે લખવાનું છે, જેથી કરીને તમારો જવાબ સાચો સારો લાગે અને તમારો જે પેપર ચેકર હોય પરીક્ષાની અંદર એ તમારો એક પણ માર્ક્સ કટ ના કરી શકે અને તમારે પૂરેપૂરા માર્ક્સ આવે.
નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે કે સામાજિક ગતિશીલતાના પ્રકાર સમજાવો. તેના પ્રકારો સમજાવેલા છે, આડી ગતિશીલતા અને ઊભી ગતિશીલતા. આડી ગતિશીલતા વિશે માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું તો ઊભી ગતિશીલતા વિશે માહિતી આપેલી છે. ઊભી ગતિશીલતાના પણ બે પ્રકાર પાડવામાં આવે છે, ઉધ્વગામી ઊભી ગતિશીલતા અને નિમ્નગામી ગતિશીલતા. તો એમના પણ ટોપિકના જે પ્રકારો છે એ સંપૂર્ણ સમજાવેલા છે. એમાં પહેલો છે વ્યક્તિલક્ષી ઉધ્વગામી ગતિશીલતા અને જૂથલક્ષી ઉધ્વગામી ગતિશીલતા. પછી એમાં મિત્રો બીમાં જે આવે છે કે નિમ્નગામી ઊભી ગતિશીલતા, તો એમાં પ્રકાર પડે છે કે વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા અને જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ પાંચમો છે કે સામાજિક પરિવર્તનના લક્ષણો વર્ણવો. તેમાં મિત્રો પહેલો છે કે સામાજિક પરિવર્તન એ સામાજિક પ્રક્રિયા છે અને એ વાક્ય જે આપેલું છે એની સમજૂતી છે નીચે. બીજું છે સામાજિક પરિવર્તન સાર્વત્રિક પ્રક્રિયા છે. નેક્સ્ટ ત્રીજું છે કે સામાજિક પરિવર્તન રચનાતંત્રમાં પરિવર્તન સૂચવે છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ ચોથો છે કે સામાજિક પરિવર્તન કાર્યોમાં પરિવર્તન સૂચવે છે. પાંચમું જોઈએ તો સામાજિક પરિવર્તન સ્વયંનિત અને આયોજિત પ્રક્રિયા છે. હવે મિત્રો જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલો સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સ્પર્ધા. મિત્રો આ સંપૂર્ણ જવાબના પ્રશ્નોના જવાબો આપેલા છે. વિડીયો સ્ટોપ કરીને તમારે લખતા રહેવાનું છે. અને મિત્રો ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા જ છે. એ તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ વાઇઝ દરેક વિષયની આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનો જોઈ શકો છો. અને મિત્રો ધોરણ 11ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો તે વોટ્સઅપ ગ્રુપની અંદર મિત્રો આવનારી તમારી પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને મેઇન વાર્ષિક પરીક્ષા એના તમામે તમામ પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને જોવા મળી જશે, જેમાંથી પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ 90%થી પણ વધુ છે. તો મિત્રો અચૂકથી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તો તમે જોડાવાનું ભૂલતા જ નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દીધેલી છે. નેક્સ્ટ મિત્રો ત્રીજો છે કે સામાજિક ગતિશીલતાના લક્ષણો. તો આપણે તેના લક્ષણો વર્ણવાના છે. ત્રણ લક્ષણો છે. પહેલો છે સાર્વત્રિકતા, બીજો છે માત્રામાં તફાવત, નેક્સ્ટ ત્રીજો છે કે દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. નેક્સ્ટ મિત્રો ચોથો પ્રશ્ન છે કે સામાજિક પરિવર્તનનું સ્વરૂપ. સામાજિક પરિવર્તનનું સ્વરૂપ જોઈએ, તેમાં પહેલું છે કે ઉત્ક્રાંતિ સ્વરૂપનું રેખીય પરિવર્તન. નેક્સ્ટ બીજું છે કે આરોહ અવરોહ સ્વરૂપનું પરિવર્તન અને એમાં ઉદાહરણ પણ આપેલું છે.
નેક્સ્ટ ત્રીજો છે ચક્રીય સ્વરૂપનું પરિવર્તન. નેક્સ્ટ મિત્રો જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો, સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા આપો. સામાજિક પ્રક્રિયાની વ્યાખ્યા અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા આપેલી છે. તો પહેલાં છે મેકાઈવરના મત મુજબ, તો સામાજિક પ્રક્રિયા એવી બાબત છે કે જેના દ્વારા જૂથના સભ્યોના સંબંધો સ્થાપિત થાય છે અને પોતાનું વિશિષ્ટ સ્વરૂપ હાંસિલ કરે છે. સામાજિક પ્રક્રિયા સતત પરિવર્તનશીલ છે, તેથી સંબંધોમાં બદલાવ થતો રહે છે. નેક્સ્ટ આગળ વધીશું. તો મેક્સ લર્નર અનુસાર સામાજિક પ્રક્રિયાના મૂળમાં ગતિ પરિવર્તન અને સમાજમાં સતત બદલાવ અભિપ્રેત છે. સામાજિક પ્રક્રિયાના માધ્યમથી જ સમાજમાં વિવિધ વ્યક્તિઓ પોતાના હેતુલક્ષની પૂર્તિ કરવા ઈચ્છે છે. જોઈએ બીજો, સામાજિક ક્રિયાનો ખ્યાલ સ્પષ્ટ કરો. તો એનો પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે, વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો ત્રીજો છે કે સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપો. તો સામાજિક આંતરક્રિયાનો ખ્યાલ સામાજિક ક્રિયાના સંદર્ભમાં જ સમજી શકાય છે. સામાજિક આંતરક્રિયા એટલે બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચેની પારસ્પરિક સામાજિક ક્રિયા છે. અન્ય રીતે કહીએ તો વ્યક્તિ અને વ્યક્તિ, વ્યક્તિ અને જૂથ, જૂથ અને જૂથ વચ્ચેની સભાનતાપૂર્વકની અર્થપૂર્ણ પારસ્પરિક ક્રિયા એટલે સામાજિક આંતરક્રિયા. અને એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે ટોપિક વાઇઝ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ ચોથો છે કે સામાજિક ગતિશીલતા એટલે શું? સામાજિક ગતિશીલતા એટલે શું? એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા, સોરોકિનના મતની, કિમ્બોલ યંગના મતે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. પાંચમો છે કે સામાજિક પરિવર્તન એટલે શું? તો એની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે વિડીયોમાં, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. સામાજિક પરિવર્તનની વ્યાખ્યા તો ડેવિસ, મેકાઈવર, પેજ અને જોહન્સ અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા અલગ અલગ વ્યાખ્યા આપેલી છે. નેક્સ્ટ ચોથો છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, પાર્સન્સ કઈ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે? સો પાર્સન્સ વ્યક્તિની ધ્યેય અભિમુખ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે. બીજો છે સામાજિક આંતરક્રિયા માટે કઈ બાબત જરૂરી છે? તો સામાજિક આંતરક્રિયા માટે સંપર્ક જરૂરી છે અને સંપર્ક માટે ભૌતિક સંવેદનાવાહક માધ્યમની જરૂર પડે છે. ત્રીજો છે સ્વ એટલે શું? તો સ્વ એટલે વ્યક્તિત્વ કે ચરિત્ર. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. સ્વ એ ક્રિયા કરનાર છે અને સમાજનું ઘડતર પણ કરે છે. મિત્રો, પ્રથમ પરીક્ષા માટે તમારે આ સ્વાધ્યાયના પ્રશ્નો સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે, કારણ કે ત્રણે ત્રણ પરીક્ષાના પેપર સંપૂર્ણ સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે.
જોઈએ ચોથો, ધ્યેય એટલે શું? તો ધ્યેય એ વ્યક્તિની સ્વની કલ્પના કે અટકળ છે અને તેમાં ભવિષ્યકાળનો સંદર્ભ રહેલો છે. ધ્યેય એટલે વર્તમાન કાળમાં અસ્તિત્વ ધરાવતી નથી એવી ભવિષ્યની સ્થિતિ જેને કલ્પના દ્વારા જાણી શકાય છે અને પ્રયત્ન તથા સંકલ્પ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. નેક્સ્ટ આગળ વધીશું. શરત એટલે શું? તો જે અવરોધોનો પાર ન કરી શકે તેને શરતો તરીકે ઓળખવામાં આવે છે. શરતો એટલે એવી બાબત કે જેને પાર કર્યા વગર ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. જોઈએ છઠ્ઠો, પ્રત્યક્ષ અને પરોક્ષ સ્પર્ધા કોને કહેવાય? તો પહેલાં પ્રત્યક્ષ સ્પર્ધા જોઈએ તો હરીફો મોઢામોઢ સંપર્ક ધરાવતા હોય અને ભૌતિક રીતે નિકટ હોય, તેઓ એકબીજાના હરીફથી સભાન હોય અને નિયમોથી આધીન રહીને પરસ્પર એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહેવાય છે. પરોક્ષ સ્પર્ધા તો હરીફો પરસ્પરથી પરિચિત ન હોય, મોઢામોઢ સંપર્ક ધરાવતા ન હોય તેમજ પરસ્પરની હાજરીથી સભાન ન હોય, તેમ છતાં એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે તેને પરોક્ષ સ્પર્ધા કહે છે. સાતમો છે, આડી ગતિશીલતા એટલે શું? તો એક સ્થાન પરથી સમાન સ્તરના બીજા સ્થાન પર સ્થળાંતર એટલે આડી ગતિશીલતા કહેવાય. વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન ના આવે તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહેવાય છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે કે ઊભી ગતિશીલતા એટલે શું? તો ઊભી ગતિશીલતા એ આડી ગતિશીલતાથી ભિન્ન ખ્યાલ છે. જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાનફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહેવાય. ઊભી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલવાની સાથે પ્રતિષ્ઠા, આવક, સત્તામાં નોંધપાત્ર બદલાવ આવે છે. જોઈએ નવમો કે ધ્યેય નક્કી કરવામાં કઈ બાબતો મહત્ત્વનો ભાગ ભજવે છે? તો ધ્યેય નક્કી કરવામાં અંગત મૂલ્યો, જરૂરિયાત, સામાજિક ધોરણો, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યો વગેરે બાબતો મહત્ત્વનો ભાગ ભજવે છે. જોઈએ પાંચમો, સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, સમાજને ચેતનવંતો અને ગતિશીલ કોણ રાખે છે? તો આવશે ઓપ્શન બી, સામાજિક પ્રક્રિયા. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે સામાજિક આંતરક્રિયા દ્વારા શું ઉદ્ભવે છે? તો આવશે ઓપ્શન સી, સામાજિક સંબંધો. જોઈએ ત્રીજો, સામાજિક પ્રક્રિયા કઈ વિવિધતા સાથે સંકળાયેલી છે? તો આવશે ઓપ્શન એ, સાંસ્કૃતિક. ચોથો જોઈએ કે માનવ વર્તન માટે ચાલક બળ કયું છે? તો આવશે ઓપ્શન સી, ધ્યેય. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે કયા જૂથમાં પ્રત્યક્ષ સહકાર કેન્દ્ર સ્થાને હોય છે? ઓપ્શન એ, પ્રાથમિક. જોઈએ છઠ્ઠો, ગતિશીલતાની પ્રક્રિયા શું સૂચવે છે? તો ઓપ્શન સી, સ્થાન પરિવર્તન. જોઈએ સાતમો, સામાજિક રચનાનું ખુલ્લાપણું તપાસવા શાનો અભ્યાસ જરૂરી છે? તો ઓપ્શન એ, ગતિશીલતાનો.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 11માં સમાજશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.